હાલ ચોમાસાની ઋતુ ચાલતું હોય ત્યારે ડભોઇ સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ સિનોર ચોકડીથી શિતળાઈ તળાવ ચાર રસ્તા આવેલા રોડ બિસ્માર હાલતમાં હોવાથી રોડ ઉપર કપચી ફરી રહી છે, જેને રોડ ઉપર મોટા મોટા ખાડા પડી ગયેલા હોય વાહન ચાલકો માટે હાનિકારક બની રહ્યો છે. વહેલી તકે આ રોડ રિપેર કરવામાં આવે એવી વાહન ચાલકોની લોકમાંગ ઉઠવા પામી છે. ડભોઈ સિનોર ચોકડીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના રોડ ઉપર આવેલા શિતળાઈ તળાવ ચાર રસ્તા ચોકડી સુધી મેઇન રોડ ઉપર મોટા મોટા ખાડા પડી જવાથી અને હાલ ચાલતા ચોમાસામાં વરસાદ પડવાથી ખાડાઓમાં પાણી ભરાઈ રહેવાને કારણે અવરજવર કરતા વાહન ચાલકોમાં તકલીફ ઊભી થઈ છે. ત્યારે વહેલી તકે રોડ વિભાગના તંત્ર દ્વારા રોડ રિપેર કરવા વાહન ચાલકોની લોક માંગ ઉઠવા પામી છે. ડબલ્યુ ડબલ્યુ માત્ર સો મીટરમાં તેની ઓફિસ આવેલી હોય છતાં પણ અધિકારીઓને દેખાતું નથી. સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા અધિકારીઓને પણ આ ખાડાઓ દેખાતા નથી. વહેલી તકે ખાડા પુરાય તેવી વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. ફઝલ રઝાક ખત્રી, karjan sandesh news, Ramesh સત્યની સાથે.
ઓકે. અહીંથી આપણે સિનોર ચોકડી ચોકડી છે, ત્યાંથી સ્ટેચ્યુ ઓફ લિબર્ટી રોડ પર તેમજ સિનોર સિનોર જતા રોડ પર ઘણા જગ્યાએ એવા એવા ખાડા છે કે જેથી ટ્રક છે, બાઇકો છે, હવે એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સ એને બી નુકસાન થાય એવું છે, એવા એવા ખાડા છે. અને ભગવાન કરે અત્યાર સુધી કોઈ અકસ્માત થયો નથી, પણ જ્યારે એ અકસ્માત થશે તો એની જવાબદારી કોણ લેશે? તો મહેરબાની કરીને આ અધિકારીઓને એવું જણાવવું કે કે આ જે ખાડાઓ પડ્યા છે, જે સિનોર ચોકડીથી સિનોર જતા, પછી સ્ટેચ્યુ લિબર્ટી જતા, અધિકારીઓ બી જાય છે, પણ એનું અત્યારે કોઈ છે સમારકામ થયું નથી કે એ થીંગડા પૂરાયા નથી કે ખાડા પૂરાયા નથી. કારણ કે થીંગડા બી છે ને ખાડા બી છે, એવા ખાડા છે કે બાઇકો વાળું ઉચકીને ફેંકે એવા ખાડા છે. તો મહેરબાની કરીને મોટા બધા અધિકારીઓને જણાવું કે કે આ ખાડા મહેરબાની કરીને જલ્દીથી જલ્દી પૂરે એની હું ક્ષમા યાચના કરું છું.
કેટલા મોટા મોટા ખાડા છે?
આ બાઇકના આખા વ્હીલ ઘૂસી જાય, ટ્રકોના અડધા વ્હીલ ઘૂસી જાય, એવા એવા મોટા મોટા ખાડા છે.
તમારી શું છે?
આ સ્ટેચ્યુ ઓફ લિબર્ટી વાળો છે અને આ બાજુથી શું કે બહોળાના વાહનો ચોવીસ કલાક ચાલુ રહે છે અને મેન હાઈવે છે.